હેલો યુટ્યુબ ફેમિલી, આશા કરું કે આપ સબ મસ્ત ઓર મજામાં હશો અને સંજય નાયક યુટ્યુબ ચેનલમાં આપ સબકા સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને અત્યારે દરવાજે બેસી રહ્યા છે ને બીજું તો આપણે નીંદવા જવાનું છે, પણ થોડુંક થોડું ક્યારે કરે ત્યારે. અને આ બધું આ બાજુ ચાદરું બાંધેલું છે, એ ચાદરું વરસાદ ના આવે કરીને બાંધી દીધું હતું. અને રાતે અહીંયા આપણે ઊંઘતા હતા, કારણ કે આપણે અહીંયા પ્લાસ્ટર કરી દીધું હતું. આ રીતે કાલે પ્લાસ્ટર કર્યું હતું અને કાલનું આપણે તો વિડીયો નથી શૂટ કર્યા, કારણ કે આપણે આમાં વર્ગી ગયા હતા એટલે થોડુંક આવડે છે, વધારે તો નથી આવડતું. એટલે આપણે હાથે પ્લાસ્ટર કર્યું હતું અહીંયા નીચે, અને એટલે અહીંયા આપણે ઊંઘ્યા નથી. અને અહીંયા આપણે ચાદરું બાંધી દીધું હતું, વરસાદ ના આવે એટલે. વરસાદ આવી જાય તો અહીંયા આપણે ઊંઘતા હતા, એટલે વરસાદ તો આવે એટલે અહીંયાથી પછી અંદર આવવાનું નથી, એટલે અહીંયા એ સાચવવું પડતું. અહીંયા કૂતરા બહુ આવી જાય છે એટલે બધે પગલાં પગલાં કરી દે, એટલે આપણે અહીંયા જ ઊંઘતા હતા. અને ચાદરું આપણે ઉપર બાંધી દીધું હતું, વરસાદ આવે તો આપણને પલારે નહીં, એટલે ચાદરું અહીંયા બાંધી દીધું હતું. અને રાંધવાનું આ બાજુ કરી દીધું હતું સાંજે. બીજું તો શું, અહીંયા ચૂલો હતો એટલે અહીંયા બધું પાણી પાણી થઈ જતું હતું, ભેજ લાગી જતું, એટલે આપણે અહીંયા થોડો ચીમટ વધ્યો હતો, એટલે ચીમટ એ બગડી જવાનો હતો, એટલે આપણે અહીંયા આ રીતનું કરી દીધું છે. તો કમેન્ટમાં કરજો આ સારું કર્યું કે કેવું છે, કંઈ નહીં કેવું નહીં. એટલે ચીમટ એમને બગડી જવાનો હતો, એટલે આપણે જેવું તેવું કરી દીધું છે, જે ફાવે એ કર્યું છે, વધારે તો નથી આપણે, કેમ કે મિસ્ત્રી જ નથી, એટલે જેમ તેમ કરી દીધું છે. એટલે આવું બનાવ્યું છે જેવું તેવું લેલું. અહીંયા માસ્ટર હતું એટલે આપણે બનાવી દીધું છે. તો મિત્રો, આપણે આજે તો કપાસમાં નીંદવા ગયા હતા અને જો પગ એવાની વાસે, કારણ કે આપણે સોર ગયા હતા, શૂટ નથી કર્યો ત્યાં. ને મોબાઈલ આપણે વિડીયો મૂકીને જતા રહ્યા હતા અને જઈને લેવા ગયા ને જઈને લઈને આવતા રહ્યા. અને અહીંયા જો કંકોડા લઈને આવ્યા છે વાટેથી
આ રહ્યા કંકુડા, આ છે આપણે ખાવાના રાંધવું.
ખાવાના, આટલા લઈને આવ્યા છે, વધારે તો નથી. અને અત્યારે આપણે જઈએ છીએ બીજા જોવા, એક જગ્યાએ જોયેલા છે, એટલે જોઈએ આપણે બાઇક લઈને તે જઈ આવીએ, હોય તો આપણે લઈ આવીએ, ના હોય તો કંઈ નહીં, ખાલી જોવા તો જઈએ.
ગાડી લઈને એ છે ગાડી લઈને આપણે આ છે આપણી બાઈક અને આલા છે આપણા કંકુડા.
આટલા તો થઈ ગયા છે એટલે બીજા લઈ આવીએ.
કંકુડા લઈને જઈએ હે.
અને મિત્ર, તમે કમેન્ટમાં કહેજો, આજે તો બધું હાડી બાડી કરી દીધી છે આજે, તો કેવું દેખાય છે કેવું નહીં કમેન્ટમાં જરૂર જણાવજો.
આ બાઈકમાં જઈએ હે. બાઈક ને ચાલુ કરવું છે. હેલો
અને તમે વીડિયો બન્યા રહો ત્યાં સુધી આપણે કંકોડા બીજા ગોતી લાવીએ. ને મિત્રો, આપણે જે પ્લાસ્ટર કરેલું એ આ રીતનું કોડાઈ ગયું છે અત્યારે, બધું એકદમ સારું થઈ ગયું છે. ને જો એક રાત તો હજુ હા અહીંયા ના ફરવું પડે, ખાટલા બાટલા ના થવું પડે તો હે.
કે
તો મિત્રો, આપણે ધનોને રેડી કરી દીધી છે, ચાલુ થઈ ગઈ છે. અને મારી પાસે આવે છે આરોહી, જય ના પાડે છે, જય અત્યારે આવ્યો છે એટલે. અને અત્યારે આપણે જઈએ છીએ કંકોડા લેવા, હોય તો આપણે લઈ આવીએ, બીજું કાંઈ નહીં. તો કંઈ નહીં, ધમનો આપણે ચાલુ કરી દીધી છે. તો તમે આવાય ને? હે આવાય ને?
આવા હિનુ ચાલ જવા દે.
તો મિત્રો, જઈ આવા ગઈ છે એટલે આપણે લઈ જઈએ. આવ્યા છે અને થોડી વાર છે, રસ્તામાં જઈએ, થોડી વાર લાગશે એટલે આપણે પછી પહોંચી જઈએ.
બાય.
એક હાથે આરોહી પકડીને છે, એક હાથે હું મોબાઈલ પકડ્યો છે. એટલે આ રીતનો છે અમારે રસ્તો કાચો
લા જોર में જવા દે.
જો.
જોર में ચમેડ.
અને
જોર में ચમેડ.
અરે અને મિત્રો, આજે 2 દિવસનો વરસાદ નથી એટલે સારું કહેવાય. બાકી તો વરસાદ તો આવી જાય છે, એટલે આજે આખો દી નથી આવ્યો વરસાદ.
ચમેડ. ને આમ નંતરા
અને આપણે પહોંચવા આવ્યા છે. આ રહ્યું, આ છે, આપણે લઈ લઈએ આને, કારણ કે બીજા તો મોડા રહીને લાગશે એટલે આપણે લઈ લઈએ આટલું. બીજું શું કરીએ? અને બીજું અહીંયા દવા છાંટી દીધી છે એટલે હવે મોટા થવાની શક્યતા નહીં, કારણ કે ઉકી જાય વ્હીલ એટલે. તો કંઈ નહીં, તમે વીડિયો બન્યા રહો, આપણે કંકોડા જોઈ લઈએ ત્યાં સુધી. અરે એ પણ જતો અહીંયા નહીં મેં મિત્રો, અહીંયા તો એક દિવસ બહુ જોયા હતા, દવા છાંટી દીધી છે ને એટલે નથી દેખાતા. કંકોડા તો નથી મળ્યા અને 2-3 મળ્યા અને દવા છાંટી દીધી છે એટલે કંઈ ઓલા નહીં, કારણ કે આપણે એક દિવસ તો જોઈને જતા એટલે અહીંયા હસે કરીને આવ્યા અને અહીંયા નથી. તો હવે આપણે જતા રહીએ પાછા. આવી ગયા છે. અહીંયા ભૂંગળું છે એ આપણે અહીંયા ડાબવાનું છે. અહીંયા ગાડી લઈને આવવા જવામાં આપણે વરસાદમાં અહીંયા તકલીફ પડે છે એટલે કંકોડા લેવા ગયા હતા, અહીંયાથી આપણે ભૂંગળું લઈ આવ્યા છે. અને આ રીતે અહીંયા ડાબી દઈએ, ખાડો ખોદીને ડાબી દઈએ એટલે હાલી જાય અહીંયા, કારણ કે અહીંયા શેડો છે ને, એટલે પાણીમાં આપણે શેડે ચડવું હોય તો આપણે કાઠું પડે છે. એટલે અહીંયા ભૂંગળું ડાબી દઈએ. એટલે આપણે ભૂંગળું ડાબી દીધું છે પાઇપ આ રીએ. હવે જોઈએ ટકે તો સારું, નકર તો પાછો ખાડો પડશે. પણ કારણ કે હવે 2 દિવસ સૂકી જાય તો થઈ જાય રેડી, એટલે વાંધો નહીં આવે. વરસાદ ના આવે તો, નકર તો પાછું તું ને એવું ને એવું થઈ જાય. તો આપણે અહીંયા થમું કરી દીધું છે. હવે અહીંયા જો આ રીતનું બધું છે. અહીંયા આપણે દવા મારી દીધી હતી અને આગળ ગોટારા જેવું થાય એ આપણે અહીંયા હળગે એમ કરીને આપણે હળગાવી દીધું છે. હળગી જાય તો સાફ થઈ જાય, ચોખ્ખો આ રસ્તો થઈ જાય. એટલે આપણે અંધારામાં આવો જોવા હોય તો ચાલે, પણ તોય છતાં હળગવાનું નથી. જેટલું હળગે એટલું સારું. અહીંયા પણ હળગાયું હતું, અહીંયા નથી હળગ્યું, ઓલાઈ ગયું છે. બાકી આછું આછું હળગી જાય તો આ રીતનું બધું ક્લિયર દેખાવા માંડે. એટલે તો મિત્રો બીજું કંઈ નથી, આપણે કંકોડા લાવ્યા છે એ અત્યારે બનાવવાના છે. બેસી ગયા છે. આ છે કંકોડા ને અત્યારે આપણે શાક બનાવવાની છે. આપણે શાક તો કાલે બનાવવાની હતી, પણ રોટલા બનાવી દીધા છે એટલે આપણે કાપી દઈએ. આટલા મળ્યા, વધારે તો નથી મળ્યા, એટલે સાંજે ચાલશે. ને આ બાજુ જઈ એકડા લખવા બેઠા છે, આ બાજુ આરોહી છે, એકડા લખે છે. અને અત્યારે આપણે કંકોડા કાપી દઈએ. એટલે બીજું તો કંઈ કેવું નથી. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક કરી દેજો. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઈક કરી દેજો. અને આજનો વિડીયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.